ધોરણ બે, વિષય કમ્પ્યુટર પરિચય, પાઠ ચાર, માઉસના ઉપયોગો. પાઠ ચારના માઉસના ઉપયોગોમાં આજે આપણો આ બીજો વીડિયો છે. આગળના વિડીયોમાં આપણે જોઈ ગયા માઉસને પકડતા શીખવાનું, કે માઉસને કેવી રીતે પકડવાનું, માઉસ પર કેટલા બટન હોય છે, માઉસને શેના પર રાખીને સરકાવવાનું, તેમજ માઉસ પોઇન્ટર વિશે, માઉસ પોઇન્ટરને ઓળખતા શીખ્યા, પછી માઉસનો ઉપયોગ શીખ્યા. હવે આગળ આવે છે ક્લિક કરવું. માઉસનો ઉપયોગ કેવી રીતે કરવાનો, તો ચાલો શીખીએ. ક્લિક કરવું, એને ક્લિકિંગ પણ કહેવાય છે. તો જો માઉસના માઉસ પર કેટલા બટન હોય છે? બે કે ત્રણ. માઉસને યોગ્ય રીતે પકડો. હવે આગળ, માઉસના ડાબા બટન પર તમારી પહેલી આંગળી છે. આપણે આગળ ગયા વિડીયોમાં જ શીખી ગયા હતા માઉસને પકડવાનું. માઉસના પહેલા બટન પર એટલે કે ડાબા બટન પર આપણી કઈ આંગળી? પહેલી આંગળી. તો માઉસના ડાબા બટન પર તમારી પહેલી આંગળી છે. માઉસનું બટન દબાવીને તરત છોડી દો. કયું બટન? ડાબું બટન. માઉસનું ડાબું બટન દબાવીને તરત છોડી દો. આ ક્રિયાને ક્લિક કરવું અથવા તો ક્લિકિંગ કહે છે. શું છે? માઉસનું ડાબું બટન દબાવીને તરત છોડી દેવાની ક્રિયાને શું કહે છે? ક્લિક કરવું અથવા તો ક્લિકિંગ. સ્ક્રીન પર કોઈ વસ્તુને પસંદ કરવા માટે તેનો ઉપયોગ થાય છે. સ્ક્રીન પર કોઈ વસ્તુને પસંદ કરવા માટે તેનો કોઈ વસ્તુ સ્ક્રીન પર કોઈ વસ્તુ પસંદ કરવા એટલે ક્લિક કરવા માટે શેનો ઉપયોગ થાય છે? ક્લિક કરવા માટે તેનો ઉપયોગ થાય છે. આગળ ડબલ ક્લિક. ડબલ ક્લિક કરવું એટલે માઉસના ડાબા બટનને બે વાર ઝડપથી દબાવીને છોડી દેવું. ડબલ ક્લિક એટલે માઉસના ડાબા બટનને, કયા બટનને? ડાબા બટનને. આપણે હાથની કઈ આંગળી? પહેલી આંગળી. માઉસના ડાબા બટનને બે વાર ઝડપથી દબાવીને છોડી દેવું, તેનો તેને શું કહેવાય? Double clicking. તેનો ઉપયોગ પ્રોગ્રામ ખોલવા માટે થાય છે. ક્લિકિંગનો ઉપયોગ શેના માટે થાય છે? વસ્તુ પસંદ કરવા. જ્યારે ડબલ ક્લિકિંગનો ઉપયોગ થાય છે પ્રોગ્રામ ખોલવા માટે. બરાબર છે. આગળ ડ્રેગ કરવું અથવા તો ડ્રેગિંગ. તો માઉસને યોગ્ય રીતે પકડો. યોગ્ય રીતે એટલે આપણા હાથની પહેલી આંગળી ડાબા બટન પર, બીજી આંગળી જમણા બટન પર અને બાકીની આંગળી અને અંગૂઠા વડે માઉસને પકડવાનું. આગળ, તમારી પહેલી આંગળી માઉસના ડાબા બટન પર છે, બરાબર? માઉસનું ડાબું બટન દબાવી માઉસનું ડાબું બટન દબાવી તમારી આંગળી ઉચક્યા વિના માઉસને પેડ પર સરકાવવી.
માઉસને પેડ પર સરકાવી માઉસ પોઇન્ટરને સ્ક્રીન પર ચોક્કસ જગ્યા સુધી ખસેડો. એ શું કહે છે આમાં કે માઉસનું આપણે ડાબું બટન દબાવીને અત્યાર સુધી કેવું છોડી દેતા હતા, તો એને ક્લિક કરવું કહેવાય. એકવાર દબાવીને છોડી દેવું કે બે વાર દબાવીને છોડી દેવું. આમાં શું કરવાનું છે? માઉસનું ડાબું બટન દબાવ્યા પછી છોડવાનું જ નથી. અહીંયા લખ્યું છે ને, આંગળી ઊંચક્યા વિના, એટલે ડાબો બટનને દબાવી રાખીને, પહેલી આંગળીથી દબાવી રાખીને માઉસ પોઇન્ટરને સ્ક્રીન પર કોઈ ચોક્કસ જગ્યા સુધી ખસેડવાનું છે. સ્ક્રીન પર માઉસને ખસેડવાનું છે, પછી ડાબું બટન છોડી દેવાનું છે. તો આ ક્રિયાને શું કહે છે? ડ્રેગ કરવું અથવા તો ડ્રેગિંગ. જુઓ, શેના માટે ડ્રેગિંગનો ઉપયોગ થાય? ચિત્રકામ તથા રંગકામ માટે પેઇન્ટમાં ડ્રેગિંગનો ઉપયોગ થાય છે. ચાલો ફરીથી, ક્લિક કરવું કોને કહેવાય? તો માઉસનું ડાબું બટન એકવાર દબાવીને છોડી દેવાની ક્રિયાને શું કહેવાય? ક્લિક કરવું. ડબલ ક્લિક, માઉસનું ડાબું બટન એક સાથે બે વાર એક સાથે બે વાર ઝડપથી દબાવવાનું. ઝડપથી બે વાર માઉસનું ડાબું બટન બે વાર ઝડપથી દબાવવાની ક્રિયાને ડબલ ક્લિકિંગ કહેવાય. જ્યારે ડ્રેગ કરવું કોને કહેવાય? તો માઉસનું ડાબું બટન દબાવી રાખીને માઉસનું ડાબું બટન દબાવી રાખીને સ્ક્રીન પર કોઈ ચોક્કસ જગ્યાએ મૂકવા માટે, સ્ક્રીન પર કોઈ ચોક્કસ જગ્યાએ માઉસના પોઇન્ટરને ખસેડવાનો ખસેડવું તેને શું કહેવાય? ડ્રેગ કરવું. માઉસનું ડાબું બટન દબાવી રાખીને સ્ક્રીન પર કોઈ ચોક્કસ જગ્યા સુધી ખસેડો તેને શું કહેવાય? ડ્રેગ કરવું. ડ્રેગ ડ્રેગિંગનો ઉપયોગ શેમાં થાય છે? ચિત્રકામ તથા રંગકામ કરવા માટે થાય છે. અહીં આપણો પાઠ ચાર કોમ્પ્યુટરના ઉપયોગો પૂરા થાય છે. હવે જોઈએ આપણે સ્વાધ્યાય. સ્વાધ્યાયમાં છે ખાલી જગ્યા, પ્રશ્ન એક ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા પર બે કે ત્રણ બટન હોય છે. શેના પર બે કે ત્રણ બટન હોય છે? માઉસ. આગળ, માઉસને ખાલી જગ્યા પર રાખવામાં આવે છે. માઉસને શેના પર રાખીને સરકાવવામાં આવે છે? માઉસ પેડ પર. માઉસને ખાલી જગ્યા પર રાખવામાં આવે છે તો માઉસ પેડ પર. મોનિટર પરના એરોને ખાલી જગ્યા કહે છે. મોનિટર પરના એરોને શું કહેવાય? Mouse pointer. શું કહેવાય? Mouse pointer. પેલો નાનો તીર આપણે ગયા વિડીયોમાં જોઈ ગયા કે નાનો તીર, એને શું કહેવાય? Mouse pointer. આગળ, માઉસના બટનને દબાવીને છોડી દેવાની ક્રિયાને ખાલી જગ્યા. આમાં શું લખ્યું? દબાવીને, એક જ વાર દબાવીને છોડી દેવાનું છે, તો આને કઈ ક્રિયા કહેવાય? ક્લિક કરવું અથવા તો ક્લિકિંગ.
આગળ, જ્યારે તમે માઉસ પેડ પર માઉસ ઉપર તરફ સરકાવશો ત્યારે સ્ક્રીન પર એરો પણ ખાલી જગ્યા તરફ ખસશે. માઉસ ઉપર બાજુ લઈ જશો તો એરો બી કઈ બાજુ જશે? ઉપર બાજુ. આગળ, માઉસના બટનને ઝડપથી બે વાર દબાવીને છોડી દેવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. માઉસના બટનને ઝડપથી બે વાર દબાવીને છોડી દેવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. ડબલ ક્લિક કરવું. બરાબર છે. આજે આપણે જે આગળનો આયરો આ પાનું ચલાવ્યું તે નોટબુકમાં લખવાનું છે અને સ્વાધ્યાયની બધી ખાલી જગ્યા પાંચ વાર લખવાની છે. એક ખાલી જગ્યા પાંચ વાર લખાઈ ગયા પછી જ બીજી ખાલી જગ્યા શરૂ કરવાની છે. Thank you.